નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડીયાની નવલકથા વ્યાજનો વારસ પ્રકરણ 30મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કૂતરાં ભસ્યા. દલ્લુ અને ચંપાના લગ્ન રંગે ચંકે ઉકેલી ગયા. અમરતે આત્મસંતોષ અનુભવ્યો. પોતાના દલ્લુને કોઈ દીકરી નથી આપતું એ વાત ખોટી ઠરી. દલ્લુ પણ હવે માણસની હારમાં આવી ગયો. ભાણેજ માટે મામા જે ભવિષ્યવાણી ભાખી ગયા હતા, દિલિયો તો વાંઢો ને વાંઢો મરી જશે, એ ખોટી ઠરી. અમરતે ચુકાદો આપ્યો, ભાઈ કરતાં તો આ ભોજાઈ સાત થોકી સારી. એ પારકી જાણીને વાંઢા ભાણેજનું પેટમાં બળ્યું ને ધડ કરતીકને પોતાની બહેન આપી દીધી. દલ્લુ અંગેનું અમરતનું કથન મહદ અંશે સાચું હતું. આજ દિવસ સુધી દલ્લુ ઓધિયાની સંગતમાં રોજડાની જેમ રખડતો તે હવે લગ્ન પછી ખરેખર જરા તરા માણસની હારમાં આવ્યો ખરો. લગ્નના દિવસે જિંદગીમાં પહેલી જ વાર દલ્લુને ધોતિયું પહેરવું પડેલું અને એમાં કાછડી ખોસવાથી માંડીને પાટલીની ચીપો વાળવામાં પણ ઓધિયા અણવરની સહાય લેવી પડેલી. એ દલ્લુ હવે આપમેળે જ ધોતિયું પહેરતા શીખી ગયો હતો અને લગ્નને ટાંકણે સીવડાવેલી ચરકસી જામો પહેરીને જ્યારે પેઢીના ખૂંદે એ બેસતો ત્યારે તો ગામ લોકોને પણ થતું કે આબાસનો વારસ દલ્લુ થાય તો એમાં કાંઈ ખોટું નથી. બે ચાર પરગજુ ગામ લોકોએ તો અમરતને કાને આ વાત નાખી જોઈ પણ ખરી, પણ અમરતને એવા બાહ્ય સૂચન કે સલાહની જરૂર રહી ખરી? એણે તો દલ્લુને આ પેઢીના તિજોરીવાળી તકીયે બેસાડવાનું સપના સેવવાનું ક્યારનું શરૂ કરી દીધું હતું. સઘળો વારસો સુલેખાના હાથમાં જતો અટકે એટલે બેડો પાર છે એમ અમરત માનતી હતી અને વારસો સુલેખાના હાથમાં જતો અટકાવવા માટે આબાસને ત્યાં એક પુરુષ વારસની હાજરીની જરૂર હતી અને એ અંગે તો અમરતે ક્યારનું ઠાઠું તૈયાર કરી રાખ્યું હતું. લગ્નની ઉપાધિ પત્યા પછી અમરત સમક્ષ આ બીજી ઉપાધિ આવી પડી. ચંપાના લગ્ન નિમિત્તે પિયર ગયેલી નંદન હજી ત્યાં જ રોકાઈ ગઈ છે અને સુવાવડ પતાવ્યા પછી જ એ અહીં આવશે એવી વાત ફેલાઈ ગઈ છે. સુવાવડ આવવાનો આગોતરા એકાદ મહિનાથી અમરતને પણ નંદનને પોતાને પિયર બોલાવી.
અમરત વિચારમગ્ન રહે છે. અનેક તરકીબો રચે છે, ઘોડા ઘડે છે, પણ હજી સુધી પાટો બાજ્યો નથી. પૂર્વે યોજના પ્રમાણે નંદન એકાંતવાસ જ સેવે છે. ત્રાસડીની તરકીબનો પૂરેપૂરો લાભ લે છે અને ભાવિ જીવનનાં સુખદ સપનાં સેવે છે. અમરત ગામનાં નિરનિરાળાં સ્થળોએ જાય છે. અસુર સવારી આંટાફેરા કરે છે, પણ ક્યાંય હજી મેળ મળતો નથી. દરમિયાનમાં નંદનના દિવસો ભરાતા જાય છે અને અમરતની ચિંતા વધતી જાય છે. આ નાટકમાં નિષ્ફળ તો નહીં જઈએ એવો સહેજ અંદેશો પણ અમરતને અકળાવી રહ્યો છે. ગામ છોડીને કોઈ ન જાણે એવી રીતે બહારગામમાં પણ અમરત આંટાફેરા ખાવા માંડ્યા. ત્યાં કોઈ કોઈ વાર તો એની રોકાણ લંબાઈ પણ જતી. છતાં એની શ્રદ્ધા અને નિશ્ચયબળ લગીરે નરમ પડતાં નહોતાં. એને ગામ કહેવા કરતાં ટીંબો જ ગણવો વાજબી કહેવાય. જોકે એ વસાહત તો ટીંબા કરતાંયે કૂબાઓનો એક ઘૂમલો જ હતો. એ વસાહતની આસપાસની ધરતી નિર્જર હતી. વટે માર્ગો પણ આ કૂબાઓનો સગડ છાંડીને બાજુના કેડાઓ ઉપર તરી જતા. ધોળે દિવસે પણ મુસાફરો અહીંથી હેમખેમ પસાર થઈ શકતા નહીં. એના સગડ ઉપર વેતે વેતે લાંબી જીભો મોંની બહાર લબડાવતા ફાટી ખાય એવા ડાઘિયા કૂતરા પડ્યા રહેતા. અને એ કૂતરાથીયે વધારે ખુન્નસ અને ઝેરવાળા માણસો અહીં વસે છે એમ કહેવાતું. કોઈ કોઈ વાર ખાખી વેશધારી પોલીસના માણસો અહીં આવી ચડતા અને નાકાબંધી ઉપર ચોકી કરતા. રાક્ષસ જેવા કૂતરા ડાઉ ડાઉ કરીને ભસી ઊઠતા. એમના અવાજો સાંભળીને કૂબાઓના ગુનેગાર આદમીઓ આઘાપાછા થઈ જતા અને એમની ભારડી સ્ત્રીઓ જોખમી મુદ્દામાલ સગેવગે કરવા માંડતી. પોલીસના માણસો આવીને આરોપીઓની ખોજ ચલાવતા. આરોપીઓ ન મળતાં ખોજના માર્યે કૂબે કૂબો પીખી નાખતા અને એમાંથી કશું હાથ ન લાગે ત્યારે બધી ખીજ કૂબામાં સાવ ઉઘાડી ડીલે ફરતી બાયડીઓ ઉપર ઉતારતા અને એમની ગોરમસાલ પીઠ ઉપર ફડકોફડ સોટીઓ સબોળવા અને એમની લાલચટાક ચામડી ઉપર સોટી મારીને બરોડાના લીલા કાચ ચાભા ઉપસાવીને ચાલ્યા જતા. ફરી સગવડના કૂતરા આ ખાખી રંગધારી આદમીઓને ડાઉ ડાઉ કરીને વિદાય આપતા.
અને એ સબ સલામતની સાયરનો સાંભળીને આઘાપાછા થઈ ગયેલા આદમીઓ કૂબાઓમાં પાછા આવી પહોંચતા. ફરી કૂતરાં પૂર્વવત્ શાંત બની ફરજ બજાવી લીધાનો સંતોષ અનુભવતા, મોંમાંથી જીભ બહાર કાઢીને હાંફતા પડ્યા રહેતા. આવા ભયાનક વિસ્તારને છેડે પણ એક સાંજે સૂરજ આથમી ગયા કડે એક ઉજડિયાત વરસની સ્ત્રી આવી ચડી. એની સાથે આ વસાહતથી પરિચિત એક ભૂમિયો હતો. એમને જોઈને પહેરેગેર કૂતરાં ભસ્યા, પણ પેલી સ્ત્રીએ લેશમાત્ર થડકાર અનુભવ્યો નહીં. એનાં પગલાં લગીરે ધીમાં પડ્યાં નહીં. એની આત્મવિશ્વાસભરી એકધારી વેગીલી ચાલમાં સહેજ પણ વિક્ષેપ પડ્યો નહીં. પ્રૌઢત્વની રેખાઓથી અંકિત થયેલ એના ગોર મોં ઉપર જે દ્રઢ નિશ્ચયબળ હતું એ જરાય નરમ પડ્યું નહીં. કૂબાઓની આસપાસ કૂખ કૂખ કરીને ચારો કરી રહેલ સંખ્યાબંધ કૂકડાઓ પણ આ નવા આગંતુકને જોઈને ભડકી ઊઠ્યા હોય એમ કૂબાઓમાં દોડી ગયા. ભૂમિયો જાણે કે આ વાતાવરણથી સારી પેઠે પરિચિત હોય એમ પેલી સ્ત્રીને સીધો એક કૂબામાં દોરી ગયો. આદમીઓ આ આગંતુકની રાહ જોતા જ બેઠા હોય એમ લાગ્યું. તરત કૂબામાં હરફર થવા માંડી. ઢાંકણું વાસેલ એક મોટો બધો ગોળ કરડિયો આ સ્ત્રીની નજરમાંથી આઘો ખસેડાઈ ગયો, કદાચ એવી ગણતરીથી કે એમાં પૂરેલ વસ્તુઓ જોઈને આ ઉજડિયાત મનેખ ભડકી ઊઠશે. એક ફાટ્યા તૂટ્યા મેલધાણ, અહીં તહીં લોહીના ડાઘ ડૂગ વાળા સાદલાના પડદાની પાછળ સળવળતો થયો. એ ઝાંકી આદમી ઊઠી ઊઠીને બે ત્રણ વાર એ પડદાની પાછળ ગયો અને બહાર આવ્યો. બધી જ ક્રિયાઓ કોઈ પૂર્વનિયોજિત સંકેત મુજબ જ થતી હોય એટલી બધી સાહજિકતા એમાં દેખાતી હતી. થોડીવારે અંદરથી એક સ્ત્રી હાથમાં બાળક લઈને આવી. આવનાર સ્ત્રી રંગરૂપે આકર્ષક હોવા છતાં અત્યારે એનો દેખાવ બિહામણો અને તેથી અણગમો ઉપજાવે એવો હતો. છતાં એના હાથમાંના બાળકનો દેખાવ તો અત્યંત સુકુમાર અને મીટ ખસેડવાનું મન ન થાય એવો હતો. લાલ લાલ હિંગળોક જેવી બાળકની ચામડી ઉપરથી લાગતું હતું કે એનો જન્મ થયાને હજી માંડ 5-7 દિવસ થયા હશે. એક ભાંગી તૂટી માચી ઉપર બાળકને સુવડાવવામાં આવ્યું.
ઉજળિયાત ઓરતે ઝીણી નજરે નીરખીને બાળકને જોવા માંડ્યું. એની આંખ જોઈ, એનો અણસર જોયો, એનું વાન જોયું, એની નમણાશ તપાસી. બાળકના હલનચલનને એણે ટીકી ટીકીને અવલોક્યા. કૂબાના આદમીએ ઊભા થઈને પ્રવેશદ્વાર આડે પરદો નાખ્યો. ભૂમિયાએ અડધી સંકેતમાં ને અડધી સ્પષ્ટ રીતે વાતો કરવા માંડી. ઇન્ક્વાયરી અને કોટેશનની વિધિ ચાલી. ઓફર અને કાઉન્ટર ઓફર પણ થઈ ગઈ. અને જીવતા જીવના કબલાઓમાં પણ રકઝક ના થાય એવું તે બને, રખેને કોઈ છેતરાઈ જાય તો? સારી વારે રકઝક પણ પૂરી થઈ. અગતુકે રૂપિયા ગણી દીધા. પત્યું. સોદો સમેટાયો. રોકડ સામે માલની હાથોહાથ સોંપણી થઈ. આડતિયા તરીકે કામ કરનાર ભૂમિયાને પણ એની આડત ચૂકવીને રાજી કરવામાં આવ્યો. અને જાણે કે કશું બન્યું જ નહોતું એવું ભયંકર મૌન પથરાઈ રહ્યું. ઘરનો આદમી ઊભો થઈને એક ખાલી કરડિયો શોધી લાવ્યો અને એમાં બાળકને આસાનીથી ગોઠવી દીધું. ફરી આવ્યા હતા એ જ કેડીએ કેડીએ તેમણે ચાલવા માંડ્યું. આગળ ભૂમિયો. એના ખભા ઉપર કરડિયો અને પાછળ પાછળ ઉજળિયાત ઓરત. આ અજાણી અને ગેબી ગણાતી ધરતી ઉપર પોતે આવતી વેળા જે ગોજારા પગલાં પડ્યા હતા એને જાણે કે ભસવા મથતા હોય એટલી ગણતરીભરી ચાલે ડગ ભરતા તેઓ આગળ વધતા હતા. ફરી શેઢે પડ્યા પહેરો ભરી રહેલ કૂતરાના કાન ચમક્યા. પસાર થનારાઓના પગલાં આ પ્રાણીઓને પરિચિત ન લાગ્યા. આદમીએ ઉપાડેલ કરડિયામાં જાણે કે આ વસાહતનો પ્રાણ લૂંટાતો જાય છે એવી કોઈ સમજથી જ આ મૂંગા કહેવાતા પ્રાણીઓએ બમણા જોશથી ભસીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. આગળ નીકળી ગયેલી ઓરત પાછળથી આવતા આવજો સાંભળીને મનમાં કહેતી હતી. ડાઉ ડાઉ કર્યા કરો તમ તમારે. આ અમરત કોઈને કાનસરો દીએ એવી નથી. ભલેને દુનિયા આખી ભસ્યા કરે. બંદા બેઠા માચી ને દુનિયા ડહોળે પાણી. Thanks for watching. Please subscribe my channel. Thank you.